તો હાલો, જય માતાજી મિત્રો, તો હું પ્રકાશ બારિયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લ્યો મિત્રો, તમારા વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આપણી આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો જોઈ લ્યો મિત્રો, હવે આપણે હે ને આવી ગયા છીએ તુવેરમાં ખાતર નાખવા. તો કયું કયું ખાતર નાખવાનું છે તો જોઈ લ્યો, હું તમને દેખાડી દઉં. અને આ બાજુ આપણી તુવેર જોઈ શકો છો. તો જોઈ લ્યો મિત્રો, એક છે ને આવડું છે એએસપી અને બીજું જોઈ લ્યો આવડું હે ને આ યુરિયા દેખે. તો એ તે બંને ખાતર છે ને અત્યારે આપણે તુવેરમાં નાખવાના છે. આ તો જોઈ લ્યો મિત્રો, આપણે યુરિયા અને એએસપી તે બંને ખાતર છે ને આમાં આપણે ઢગલો કરીને ભેળવી વેર્યું છે અને એક વાવણીઓ ભરી લીધો છે. અને હેને હવે આપણે જાવી તુવેરમાં ખાતર નાખવા. તો આપણે હે ને ખાતર નાખવાનું છે અત્યારે તુવેરમાં. હમણાં એક વાગે પાવર આવે ને એટલે આપણે કરી દેવાની છે મોટર ચાલુ. અને અત્યારેથી થયા છે સવારના સવા અગિયાર, આપણે સવા અગિયાર હે ને ખાતર નાખવાનું ચાલુ કર્યું છે. અને આ બાજુ તમે જોઈ શકો છો, જોઈ લ્યો, આ બાજુ ખાતરનો ઢગલો છે. આમાં આપણે મિક્સ કરીને ખાતર નાખી દીધું એટલે બધી આયરુમાં સરખું જ ખાતર આવે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે હે ને આપણે તુવેરમાં ખાતર નાખવાનું ચાલુ કર્યું છે અને તુવેર આપણી પાછળ તમે જોઈ શકો છો. તો ખાતર નાખીને હમણાં પાવર આવે ને એટલે આપણે કરી દઈએ પાણી ચાલુ. તમે આમાં ફાલ બાલ બધું જોઈ શકો છો, જોઈ લ્યો, આવો કંઈક ફાલ છે. તો જોઈ લ્યો મિત્રો, તમને દેખાય તો આપણે હે ને આમાં ખાતર નાખી દીધું છે અને પાવર પણ આવી ગયો છે. અને તમે જોઈ શકો છો, જોઈ લ્યો, આપણે હે ને આ બે નાકામાં પાણી મૂકીને પાણી પાઈ દીધું છે. અને અત્યારે હે ને હવે આ નાકામાં પાણી મૂક્યું છે, તમને દેખાય. અને આપણી તુવેરમાં જોઈ લ્યો, આવો કંઈક ફાલ છે. અને આપણે આપણે હે ને આખા આપણે તુરનો જે ઘેરો રહ્યો ને એ આખા ઘેરામાં આપણે ખાતર નાખી દીધું છે. અને આમાં આપણે હે ને દર વખતે કપાસ વાવતા હતા, પણ આ વર્ષે છે ને આપણે આમાં તુવેરનું વાવેતર કરેલું છે. બરાબર, તમે જોઈ શકો છો આવો કંઈક ફાલ છે આમાં. અને આપણે કમ્પ્લીટ ખાતર નાખી દીધું છે અને પાવર આવ્યો ને તે પછી આપણે મોટર ચાલુ કરીને આ બે નાકા પાઈ દીધા ને અત્યારે છે ને અમે આ નાકામાં પાણી મૂક્યું છે. હાલો આપણે પછાડ બાજુ જોવા આવેલા છે અને પછી છે ને આપણે ત્રણેક નાકામાં પાણી મૂકીને ઘરે ભાગી વ્યૂ જવાનું. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે ને આપણે નાકામાં પાણી મૂકી દીધું છે અને હવે હે ને આપણે નીકળીએ ઘર બાજુ. જોઈ લ્યો, અત્યાર લગીમાં કેટલા આપણે ત્રણ નાકા પાયા ને તે ત્રણ અત્યારે હે ને આપણે મૂકી દીધું છે ચાર નાકામાં પાણી. અને અત્યારે છે ને મિત્રો આપણે ચાર નાકામાં પાણી મૂકીને નીકળીએ પછી ઘર બાજુ આપણે, બરોબર. જોઈ લ્યો હવે. તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વિડીયો લાઈક કરો અને આ વિડીયો બનાવો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી.